પરિશ્રમનું ફળ જ મીઠું હોય છે. એક ખેડૂત હતો, એ ઘણો ગરીબ હતો. તેની પાસે થોડી જમીન હતી. એ ખેડીને તેમાંથી જે કંઈ મળે તેમાં સુખેથી પોતાના પરિવારનું ગુજરાન ચલાવતો હતો. ક્યારેક મુશ્કેલીઓ ઊભી થતી, પણ ભગવાન પર શ્રદ્ધા રાખી મહેનત કરતો એટલે જરૂરી પૈસા મળી રહેતા અને તકલીફ દૂર થઈ જતી. એકવાર એ ખેતરે જતો હતો ત્યારે રસ્તામાં એક વૃદ્ધ સ્ત્રીને બેભાન પડેલી જોઈ. ખેડૂતનું હૃદય દ્રવી ગયું. તેણે સ્ત્રીને ઊંચકીને વૃક્ષ નીચે સુવડાવી અને નજીકમાંથી પાણી લઈ આવી તે સ્ત્રીના મોઢા પર પાણી છાંટ્યું, જેથી તે સ્ત્રી ભાનમાં આવતી જણાય. ખેડૂતે ડોશીને થોડું પાણી પીવડાવ્યું. થોડીવારે એ વૃદ્ધા ભાનમાં આવી અને ખેડૂતને કહે, બેટા, તે મારી સેવા કરી મને જીવનદાન આપ્યું છે, પણ તારા ઉપકારનો હું બદલો વાળી શકું તેમ નથી. તેમ છતાં મારી પાસે મારા ગુરુએ આપેલી એક વીંટી છે, તે તને આપવા માંગુ છું. અને એણે એક વીંટી સાડલાના છેડેથી છોડી પેલા ખેડૂતને આપી. પછી સ્ત્રીએ કહ્યું, જો આ વીંટી ખૂબ કિંમતી છે, એ સાચવીને રાખજે અને જ્યારે તકલીફ પડે ત્યારે એની પાસે તું જે માંગીશ તે તને અવશ્ય મળી રહેશે. આ વીંટીનો ઉપયોગ એ રીતે એક જ વાર કરી શકાશે, બીજી વાર ઉપયોગ થઈ શકશે નહીં. મેં પણ તેનો ઉપયોગ કર્યો નથી, ફક્ત સાચવી રાખી છે, એટલે ખરા અણીના સમયે જ તેનો ઉપયોગ કરજે. ખેડૂત ખુશ થતો ઘેર ગયો અને વીંટી ઠેકાણે મૂકી દીધી. બીજા દિવસે ખેડૂતે વિચાર્યું કે આ વીંટી મારા મિત્ર સોનીને બતાવી જોઉં અને સોની પાસે ગયો અને એ વીંટી અંગેની બધી જ વાત સોનીને કરી. સોનીએ કહ્યું, આજે આ વીંટી તું મૂકી જા, હું ચકાસણી કરીને કાલે પાછી આપીશ. ભોળો ખેડૂત વાત માની ગયો અને બીજા દિવસે ખેડૂતે એ વીંટી લેવા સોની પાસે ગયો તો એ વીંટી જેવી જ બીજી વીંટી બનાવીને સોનીએ ખેડૂતને આપી દીધી. ખેડૂતે વીંટી લઈને ઘરે ગયો. આ તરફ સોનીને થયું કે આ વીંટીના ચમત્કારની ખાતરી કરવી જોઈએ અને રાત્રે એણે વીંટીને કહ્યું કે મારા ઘરમાં સોનાનો વરસાદ વરસાવો. અને તરત જ ઘરમાં સોનાનો ધોધમાર વરસાદ વરસવા લાગ્યો અને આ ધડાધડ પડતા સોના નીચે સોની દબાઈ ગયો અને મરી ગયો. પેલો ખેડૂત ઘેર ગયો. પછી વીંટી પત્નીને આપીને કહ્યું કે ખરી મુશ્કેલી સમયે કામ લાગશે, આથી જરૂર પડશે ત્યારે વીંટી પાસે જે જોઈએ તે માંગી લઈશું. જો કે વીંટી સોની એ બદલી દીધી હતી એ ખેડૂતને ખબર ન હતી. ખેડૂત તો રોજિંદા જીવનમાં વ્યસ્ત રહેતો, પરિશ્રમ કરતો અને ભગવાન પર શ્રદ્ધા રાખતો એટલે એની ખેતીમાં આવક સારી થતી. મહેનતના કારણે ક્યારેય એને તકલીફ પડી નહીં, એટલે વીંટી વિશેની વાત જ ભૂલાઈ ગઈ. આમ પરિશ્રમનું ફળ મીઠું હોય છે. લોભ કે લાલચનું ફળ કદી સારું હોતું નથી. શ્રમથી મળેલું જ ટકે છે અને એને શાંતિથી ખાઈ શકાય છે. લોભ કે ખોટી રીતે મેળવેલું ધન કદી ટકતું નથી અને તે ખરાબ પરિણામ આપે જ છે. માટે જીવનમાં સુખી થવા માટે કઠોર પરિશ્રમ જરૂરી છે, કારણ કઠોર પરિશ્રમનો કોઈ વિકલ્પ જ નથી.
આ વાર્તા પસંદ પડી હોય તો લાઇક અને શેર કરવા તથા ચેનલને સબસ્ક્રાઇબ કરવા વિનંતી છે. આભાર. ફરી મળીશું કોઈ નવી વાર્તા સાથે.